જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી કે બાપુ સ્ત્રી રાખી છે આ તમે કરો એક વાણિયાનો દીકરો ઉંદડું મારી હકે હે શેઠ સગાળશા ને ચંગાવતી બાપુ એના આખી બ્રહ્માંડ નો માલિક આવ્યો ને એને ખબર નતી કે આ ઈશ્વર છે અને એને કીધું કે મારે માટી જોઈ ને મારા ની જોઈ અને બાપુ ધ્રુજી ક્યાં બે ધ્રુજી તો ગયા પણ એને એમ કહ્યું કે જો આ આશરાનો ધર્મ બાપુ આ બાવો એમ નામ જાય ને તો આ ધર્મ બીઓ જાય હવે માણા બાપુ મારવા કોણ આપે અને તેથી કીધું ઘરે બાપુ ક્યાં ખાવાનું થોડું છે તેમને ક્યોય દે પણ હવે માણા ક્યાંથી લાવી દેવા અને તેથી એમ કે તો તમારે દીકરા બીકરા નથી તેથી સગાડ સાની માથે હા ફાટો હોય કરે તારી ભલી થાય આ આ આ ભજનમાં દીકરા કાપવા પડે પણ જેની ગાંઠ વળી ગઈ હોય ને બાપુ એ દીકરા કાપી હકે ને દીકરીઓ કાપી હકે બધું કરી હતી પોતાના માથા ઉતારી દી અને એ કેલૈયા ને નિહાળે બોલાવી અને રસ્તામાં ભગવાન સામો મળે અને કેલૈયો કેલૈયા અને એમ કહેતા હોય ગઈ કેલૈયા ભાગી જા તારી તારા ઘરે એક બાવો આવ્યો છે તારી માન તારો બાપ બે મારવાના છે ને એની તને રાંધીને ખવડાવવાનો છે તેથી આ ભારતનો હાતા ઢોળનો દહોરોનો દીકરો એમ કહેતો એક ભાગુ તો તો મારી ભૂમિકા લાજે ભોરિંગ ઝીલે ભાર મેરુ સરીકા ડોલવા લાગે ઈ આકાશનો આધાર મેરા મન ભલ માજા મૂક્યા કેલીઓ સત નો ચૂકે બાપુ બાપુ મારી માન મારો બાપ જો મારતા હોય ને મારી માટી જો એક બાવો જમતો હોય તો આવું જહ નું મોત મારે જાવા નો દેવાય બાપ વિચાર કરજો એક વાણિયા નું સંતાન ભગવાન ચકરી ખાઈ ગયો કે હા આ તો સિંહ ના સિંહ હોય ને વાણિયા નું છોકરું પણ મારું પીઠું બોલે કેવું અને એ બાપુ ઘરે આવ્યો ને ચંગાવતી બાપુ નવરાવી ધોરાવી

હગી જનેતા બાપુ જો દીકરાને કાપી નાખતી હોય તો એને ભરો કેવડો હશે કેવડો ભજન ઉપર વિશ્વાસ છે દીકરાને કાપીને બાપુ બટાકા સુધારે ને એમ રાંધીને આમ થાળી ફીરસી બેય બે માણસ નો ઢોળ છે બાપુ જમી લ્યો ભગવાનને એમ થયું કે હવે મારું બુટુ આ ખાવું કેમ અને હું ભગવાન શું એમ કેવું કેમ એ ક્યાં તમારો દીકરો હતો કે હા એક દીકરો હતો એ કીધો ને બાબુ થાળી ને ઠેબુ મારીને ઊભો થઈ ગયો કે તમે તો વાંચ્યા થઈ ગયા હવે મારે ખવાય નહીં અને થઈ ગયા અને એમ કીધું કે તમે હરડતા નહીં બાવા ને આજ હું ન જવા તું ભૂખ્યો હાંતો થયો અને એ ચંગાવતી બાપુ હણકો કાઢી વાળ છૂટા મૂકી હાથમાં કટાર લઈને આડી ફરી ગયા બાબા ઉભોરે ઉભોરે દીકરા કાપવા નીકળ્યો છું ને ઉભો

બાપુ ભગવાન બોલી નો હક્યો ઈ કે પણ હવે હું ભગવાન શું કાંઈક માગો ઈ કે શું માગું આ અમે જે તમે થાળી પીરસી તું પીરસી તારા ઘીરે બાવો આવ્યો હોય અને એમ કે દીકરા કાપીને ખવડાવો તો તારો દીકરો તું કાપી હે કામ ઈ કે એ તો ન કરી શકું પણ હવે કાંઈક માગો ઈ કે કાંઈ માગવું નથી આગળ સમય કઠણ આવે છે કોઈ દિદ્ધિઓ અગરબત્તી કરશે નહીં આવી આવી પરીક્ષા કોઈની કરતો નહીં મંડે હાલવા કઈ જોતું નથી એ ભારત ના સંતો ઈ તમને મને બાપુ આ મોજ કરાવીને ગયા છે હમણાં બેને કીધું એમ બાપુ વચ્યું છે આ એક જ આ ભજન એક જ વધ્યું છે કે આમાં બાપ દીકરી બે ને માં દીકરો બે એકે ભાઈ બેને બે એકે બાકી ટીવી માં જોયા જેવું નથી પેપર માં જોયા જેવું નથી ક્યાંય જાય એવું નથી આટો મારું હોય મારી આવો મેં વી વરા ખટારો આંકો આ તમને મારી વાત કહું આ તમારા થાનમાં તે ભાણું ભાની ગાડી હાંકતો હતો હિન્દુસ્તાન ના ચારેય છેડા ફરી આવ્યો પણ બાપુ બે કિલોમીટર જાઓ જો તમને હાસું સરનામું કોઈ દે તો આપણે હિમા તો આપણને ખબર હોવી જોઈએ નથી પણ બાપુ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો ફરમાટી ખાધી તેથી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે એમ બાપુ કુળની માવતર ની ખાનદાન ની ખબર હોવી જોઈએ ખટારા નો ડ્રાઈવર એટલે ઓગણી મી બાપુ પાણી નો અપાય કોઈ તમે વિચાર તો કરો મને અહીંયા કોઈ પાનારા ને ખાનો ખવડાવનારા કોઈ નહીં મળ્યા હોય પણ બાબુ સિદ્ધાંતથી જીવન જીવાય ખટારાનો ડ્રાઈવર એટલે બાબુ શેલ્લી કોમ કહેવાય પણ સિદ્ધાંતથી થી જીવો ને તો દુનિયામાં બાબુ આંગળી પકડનારો તો મારો નાથ ગમે ત્યાં મળી જાય બાકી હવે વધ્યું છે આ ભજન ને મને અમને ખબર પડી છે જેસલ કરતા અમારો ઇતિહાસ સારો નથી અહીંયા તમે બોલા અમને બોલાવતા હોય ને કહેતા હોય અહીંયા અમને કોઈ કહેતું નથી ભજનમાં આવજો એવું કારણ કે આ ખુલાસાની જ વાંધો કારણ કે માર મારી ને મસાલા કર્યા છે અને આમાં આમાં પાછું એવું હોય કે તમારે સુતરવું હોય ને તો દુનિયાનો સુતરવા દે એટલે અઘરુંય છે આ આ મીરાએ છે ને ઝેર આવડું હાથ પીધું તું આ કપાનું ઝેર લીવ ને કપા સાંટવાનું એ તો મીરાને મારી નાખે પણ આ માણાનું ઝેર લીધું ને પીવું પડે ને હજમય કરવું પડે મીરાએ એ પીધું તું કપાનું મારી નાખે એ નહીં થાય એમાં મીરાનું મૂકે નહીં પણ મારો કહેવાનો અર્થ તમારે સુધરવું હોય ને આ જગત તમને સુધરવા ન દે અમારે આ હમણાં ઓલી પાંચસો ની હજાર ની બંધ થઈ ને તેથી એમ લાઈનમાં ઉભા હતા તે મારી વાય એક ભાઈ હતા ને ત્યાં આગળ ગયા અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને એ કે તું અમારા ગામના દરબાર ઉભા તું જે દરબાર હોય કે ના કરનો મેડો સાટક્યા મારવા એટલે મેં કીધું ભાઈ હું તને કંઈ કહેતો નથી તું પેલા પૈસા લઈ લે ના ના કે તમે દરબાર હોય બહુ ઉપાડો લીધો છે ને આમ છે ને તેમ છે હવે હવે તમે વિચાર કરો કે આ ચોખા ઉપાડવા કે ન ઉપાડવા પછી મેં તમને કદાચ એવું લાગતું હોય છે કે આ જૂઠું બોલતા પણ કોઈક દીકી મારા ગામમાં આવો ને તેથી હું તમને પાકું કરાવીશ હું પૈસા લીધા હોગી નો વિયો મેં કહું અહીંયા આ બોલ્યા હોગી રહેશે ને હું હકણો નહીં રહું આપણે ચાલુ નથી કર્યું આપણે ચાલુ નથી કરવું તો એમને એટલું કહેતો આવ્યો કે તમે થોડાક મોડા ભેગા થયા વહેલું ભેગું થવાનું હતું હવે હું જવું તમે પૈસા લઈ લીધું દુનિયા બાપુ આ જગત છે ને બાપુ હાથીની અંબાડીએ ચડાવે ને બાપુ ઉતારી ને ઘટાડા ઉપર બેહારી દે કોઈ ભરોસો નથી પણ સંતો એટલા માટે કહે છે સવારામ સાહેબ બાપુ બજાણામાં વાણી કરતો હોય કે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને બેટે પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેઠે શેઠે આદલ તો અંતરમાં રહેશે બાપુ ભજન કરો તો ભેટે એમનામ બાપુ કાંઈ છે નહીં અને એક મારી ખાસ ભલામણ કે એક ભજનમાં છે ને તમને મોજ આવે નાક મારા વારામાં જો કે નાખવાનો બહુ વારો જ ન આવે જો કે હું તો કહેતો હોય નથી મારા હોય પણ આવા ભગીરથ કાર્યમાં કંઈક કંઈક નાખ્યું હોય ને ભગવાને કોઈ દી કોઈનું રાખ્યું જ નથી અને એમાં તમારા વાસુકી દાદાના પરચાની મને ઘણી બધી વાત કરી ખરેખર એક તમે વિચાર તો કરો બબી કિડની ફેલ હોય ને પંદર પંદર લાખ રૂપિયા ડોક્ટર કહેતો હોય ને જવાબદારી લીધા વગર પંદર લાખ જવાબદારી તો નહીં અને આ દાદો બાપુ જો મટાડતો હોય તો આ કદાચ તમે બહેન નાખ્યા હોય એ તમને પાંચસો ન કરે તો બાપુ આ દાદાનું ઓળખે કોણ રામ હે એટલે એવો જીવતો જાગતો દાદો બેઠો હોય અને તમને જો બાબુ પોર જો કદાચ અમારું તમને નહીં ભાવતું હોય પણ આ પ્રોગ્રામ તો તમારો છે આના ગામ તમારું છે માંડવા તમારા અમને કઈ ફેર નથી પડતો પણ એક તમારો ને અમારો જયારે ઉમળકો હોય અમે તો તમારા મહેમાન છે તમે કીધું છે અને અમે આવ્યા છીએ તમે અત્યારે કદાચ એમ જો ઘેટા ઉતરો બંધ કરો લબાસા કરો ભીડો ભીડો બંધ કરો તો એમ જ વ્યાતા થાય અમને આમાં ફેર ન પડતો સંતોષે આપ્યું એ અમે અમે તમને પીરસી છે ખાવ નો ખાવ એ તમારી મોજ પણ મારો કહેવાનો અર્થ એ છે કે આવડું મોટું ભગીરથ કાર્ય કર્યું હોય અને એક તમે વિચાર કરો કે આપણે બજારમાં જ્યાં હોય તો પચાસ હોર રૂપિયા તો માવાના ચા માં વ્યાજ આવ્યા એક દિવસની આપણે માવા ચા ની રજા રાખીને આયા કદાચ નાખી દઈએ તો બાપુ દાદો એમાં ડબલ નો કરે એવું કોઈ બને નહીં એટલે તમને જ્યાં મોજ આવે અહીંયા હમણાં આપણે આરતી આરતીબેનને રજૂ કરવા છે એટલે હવે આરતી બેન આપણે સાંભળે છો કે આ કુદરતે જો જેવું ભેગું જેવું કર્યું હું બધાની એક જ રાશિ છે આબિદા બેન આરતી બેન ને અનુપસી એક જ રાશિ ના બધા ભેગા થયા પણ તમને કેમ નથી પોરા ન છૂટતો એ નથી ખબર પડતી હે કઈ કઈ આમ જો હમણાં બેને કીધું ને હું દરબાર છું મગાય નહીં પણ તમારી સામે લાંબો હાથ મારે કરવો શું કામ પડે કે પરમારથ નું કાર્ય છે હે સતી તોરલ બોલ્યા તા કે મરવું પણ માગું નહીં આપણે તનકે કાજ

એટલે આરતીબેનને બેન ને રજૂ કરું જોરદાર એક તાલી આમ કઈક ઉમળકો તમારો ઉમળકો જ નથી મને એમ થાય આવો પ્રોગ્રામ બાપુ હા આમ નજીક બી આવો નજીક આમ આમ ટાઈટ શું કામ દુખે ભજન તમને અડવાનું નહીં તમ તાર નજીક બી તો ભજન તમને નહીં અડે અને તમને અડે તો અમને તેમ બોલા હોય નહીં એટલે તમ તાર નજીક બી આવો ભજન થી પીતા નહીં ભજન તમને કઈ કરે નહીં આ સ્ટેજ થી એટલું ભજન જાય નહીં એ હો ટકા પણ તમારો ઉમળકો હોય ને વાત પૈસા પણ બાબુ આમ કઈક લાંબો હાથ કે હાકલો પડકારો હોય ને તો અમને એમ થાય નાના ડાયરો બેઠો છે એટલે તમને મોજ આવે આવી વરોજો અને જોરદાર તાલીઓથી આરતી બેન ને વધાવી લ્યો અને આરતી બેન આવે સંતવાણી લઈને આરતી બેન આવો